SURATમાં સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજ દ્વારા 68માં સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર તાપી નદીના પટ પર યોજાયેલા આ સમારોહમાં 22 યુગલોએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. સૌરાષ્ટ્રથી સુરત સ્થાયી થયેલ વાટલીયા પ્રજાપતિ સમાજ છેલ્લા અનેક વર્ષોથી સમૂહ લગ્નની પરંપરા જાળવી રાખી છે. સમાજની એકતા અને સામાજિક સમરસતાનું આ સમૂહ લગ્ન જીવંત ઉદાહરણ બન્યું હતું. મહત્વની વાત તો એ છે કે સમૂહ લગ્નની શરૂઆત આજ વાટલીયા પ્રજાપતિ સમાજ દ્વારા તારીખ 23 જાન્યુઆરી 1988ને શનિવારના દિવસે શરૂ કરવામાં આવી હતી. તે સમયે 52 જેટલા જોડાઓ આ સમૂહ લગ્નમાં જોડાયા હતા. આજે આ 68માં જ સમૂહ લગ્ન થવા જઈ રહ્યા હતા, જેમાં 22 જેટલા યુગલો પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે. પરિવારજનો અને સમાજના આગેવાનોની હાજરીમાં વિધિવત લગ્ન વિધિ સંપન્ન કરાઈ હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વિનુ મોરડિયા સહિત સ્થાનિક કોર્પોરેટરો નરેન્દ્ર પાંડવ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનો દ્વારા નવ દંપતીને આશીર્વાદ પાઠવી સમાજના પ્રયાસોને બિરદાવ્યા હતા. સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ નંદલાલભાઈ કાળાભાઈ પાંડવે સમાજને સંદેશ આપ્યો હતો અને જણાવ્યું હતું કે આજનો યુગ નશાની લપેટમાં જઈ રહ્યો છે, જેથી બાળકોને નશાથી દૂર રાખવા ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આ સમૂહ લગ્ન કાર્યક્રમને સુરત વિભાગના પ્રમુખ કલ્પેશભાઈ વરિયા અને કમિટી સભ્યોના સહકારથી સફળ બનાવાયો હતો. સમાજની એકતા અને સેવા ભાવનાથી આ સમૂહ લગ્ન પ્રસંગ યાદગાર બન્યો હતો. સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજના સુરત વિભાગના પ્રમુખ કલ્પેશ વરિયાએ જણાવ્યું હતું કે આજના સમયમાં લગ્ન પ્રસંગોમાં થતી બિનજરૂરી રસમો મધ્યમ વર્ગના પરિવારો માટે ભારે ખર્ચાળ સાબિત થાય છે, જેના કારણે નાના પરિવારો વ્યાજના ચક્કરમાં ફસાઈ આર્થિક સંકટમાં મુકાય છે. આવી ખોટી પરંપરાઓ બંધ કરી આવનારા સમયમાં સાથ અપનાવવી જરૂરી છે અને સમાજના વધુમાં વધુ લોકો સમૂહ લગ્નમાં જોડાઈ ખર્ચ ઘટાડે તેમજ સમાજની એકતા મજબૂત બનાવે તેવી અપીલ કરવામાં આવી હતી.
એટલે આપણા સગા સંબંધી શું કહે, ગામના શું કહે, આ જ બીકમાં, આ જ ભયમાં આપણે શું કરીએ છીએ?
આજે સુરતના આંગણે અમરોલીમાં લાડલી ફાર્મની અંદર સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિવાળા દ્વારા અને સુરત વિભાગી દ્વારા
સમાજમાં સારું દેખાડવા માટે મોટા મોટા ફાર્મ હાઉસ રાખીએ છીએ, લોનો લઈએ છીએ, કર્જ કરીએ છીએ, સમાજમાં સારું દેખાય. આવું બધું કરવું એની કરતા સમૂહ લગ્નમાં જોડાવું શું ખોટું?
68માં સમૂહ લગ્ન થઈ રહ્યા છે, ત્યારે
અંતે તો ભોગવવાનું તો આપણે જ છે.
સર્વે દાતાઓ ખૂબ સારું દાન આપ્યું છે.
પાંચ માણા વાર વાર કરશે અને છેલ્લે આપણે જ ભોગવવાનો વારો આવે.
સમાજના અગ્રણી આગેવાનો, માજી હોદ્દેદારો પણ ઘણા એકત્રિત થઈને આજે સમૂહ લગ્નમાં હાજરી આપી છે.
આવું શા માટે કરવું? આપણો સમાજ સમૂહ લગ્ન એક બહુ વ્યવસ્થિત રીતે કરે છે અને સારી રીતે કરે છે. આપણે જેવા ઘેરે મંડપ ન નાખીએ એવા તો મંડપ જ ત્યાં હોય છે.
મારા પ્રમુખ સ્થાને અમારા સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિએ 88ની અંદર પ્રથમ સમૂહ લગ્ન કરેલા હતા, ત્યારે 52 લગ્ન થયેલા કતારગામ રોડ ગાયત્રી વાડીમાં.
દીકરીને કરિયાવરે પણ બહુ જ મોટો આપે છે. અને સમૂહ લગ્ન કરવા એ કઈ ગુનો નથી. આપણા સમાજમાં એમ નહીં, ઘણા બધા સમાજોની અંદર સમૂહ લગ્ન થાય છે, સારી રીતે થાય છે. એટલે આપણે કોઈની બીક રાખવાની નથી. એટલા માટે આપણે આપણે દીકરીનો પ્રસંગ સમૂહ લગ્નમાં જ કરવાનો છે.
એટલા સરળ ને એટલા સારા, અને ત્યારે મુંબઈવાળાએ દાન આપી અને ખૂબ મોટું દાન આપી અને ખૂબ મોટો કરિયાવર આપી અને ખૂબ સારા લગ્ન થયા હતા.
અને હા, આપણે દીકરીને જે કાંઈ આપવું હોય તો પહેલેથી આપવાનું. આખી જિંદગી આપણે આપણી દીકરીને આપી શકીએ છીએ. જે આપવું હોય આપણે જ્યારે સારો સમય આવે ત્યારે આપણે ગાડી આપી શકીએ.
અને એ વખતે મારું પ્રમુખ સ્થાન સુરત વિભાગીમાં હતું 88ની અંદર.
હા, હવે આપણે આપણી દીકરીના લગ્ન સમૂહ લગ્નમાં.
કરવા દે. તમે જે કાંઈ વાત કરી બધી મને સાચી લાગે.
સુરેશ ગોપાલ કરીને પટેલ સમાજના એક હોદ્દેદાર હતા.
ત્યારે તમારે જ બધી વ્યવહારની વાત કરવાની છે.
આ સમૂહ લગ્ન જીવનભાઈ પ્રેમજીભાઈ અને નિરંજનભાઈ
તમે દીકરીના લગ્ન સમૂહમાં.
હા તમે કાંઈ ઉપાધિ કરો માં, વ્યવહારે હું જ વાત કરવાનો છું અને મારી પણ દીકરી છે ને, તમે જરાય ચિંતા કરો માં.
જાનમેરા, એ કાગળ બધા એની પાસે હતા, કેવી રીતના લગ્ન, કેવી રીતના આયોજન, કેવી પત્રિકા છાપવી, શું છાપવી, સુરેશભાઈ એ લઈ ગયા.
અને હા, વેવાઈ પણ બહુ સમજેલા છે કે આપણે વેલથી એમ કરવા ત્યારે જ છે.
સુરેશભાઈ ત્યાર પછી એના પટેલ સમાજના પણ પછી પટેલ સમાજમાં લગ્ન ચાલુ થયા.
વેવાઈ ક્યાં કઈ કેવું પડે એમ નિર્ણય આપણે લેવાનો છે. મિત્રો, તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
સુરતની અંદર સૌરાષ્ટ્રવાસીમાં પહેલાં પહેલા વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિએ વાળા કે સમૂહ લગ્ન 88માં અને ખૂબ રૂડા આશીર્વાદ, ખૂબ સારા લગ્ન થયા હતા. એ આજે 68માં સમૂહ લગ્ન થયા છે. ખૂબ બધાએ દાન સારું આપ્યું છે. આવતા વર્ષમાં બધું દાન પૂરું થઈ ગયું છે, પૂરેપૂરું મળી ગયું છે અને આજે 3 વર્ષનું દાન એડવાન્સમાં લખાઈ ગયેલું છે.